આમ આદમી પાર્ટીના યુવા વિદ્યાર્થી નેતા દ્વારા પ્રાંતિજના એક્સપેરિમેન્ટલ કોલેજમાં લેવાયેલા પરીક્ષામાં થયાના પુરાવા રજૂ કરી આક્ષેપો કર્યા હતા, જેની સામે કોલેજ સંચાલકો દ્વારા આવી કોઈપણ પ્રકારની ગેરનીતિ ન થઈ હોવાનો દાવો કર્યો, જો કે તપાસ કરવા માટે પણ સહયોગની વાત કરી છે. આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા અનેકવાર પરીક્ષાઓમાં થતી ગેરનીતિઓનો પર્દાફાશ કરવામાં આવ્યો. તાજેતરમાં જ લેવાયેલા એમએસસી સેમિસ્ટર ચારની પરીક્ષામાં પુરાવા યુવરાજસિંહ દ્વારા રજૂ કરવામાં આવ્યા. પ્રાંતિજ શહેરમાં રેલવે સ્ટેશન નજીક આવેલા એક્સપેરિમેન્ટલ કોલેજમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના અલગ અલગ કોર્સ ચાલી રહ્યા છે. પરીક્ષાઓનું સેન્ટર એક્સપેરિમેન્ટલ કોલેજમાં આપવામાં આવ્યું, ત્યારે તાજેતરમાં લેવાયેલા એમએસસી સેમિસ્ટર ચારની પરીક્ષાના પેપરમાં મોબાઈલ વર્ગખંડમાં લઈ વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં રજૂ કર્યો હતો. એટલું જ નહીં, આ વિડીયોમાં કોલેજના કર્મચારીઓ પણ વિદ્યાર્થીઓને પરીક્ષામાં ચોરી કરવા માટે મટીરીયલ પૂરું પાડતા હોવાનો આક્ષેપ યુવરાજસિંહ દ્વારા કરવામાં આવ્યો છે.
અમારી અંદર કોઈપણ જાતની ગેરરીતિ કદી થઈ નથી અને અમારા તો છેલ્લા દસથી બાર વર્ષથી અમારે તો પરીક્ષાનું સેન્ટર ચાલે છે. સુવ્યવસ્થિત પરીક્ષાઓ જ લેવાય છે. યુનિવર્સિટીના ઓબ્ઝર્વર અહીંયા ફૂલ ટાઈમ જ્યાં સુધી પરીક્ષા ચાલે ત્યાં સુધી હાજર હોય છે અને એ પણ જે ઓબ્ઝર્વર હોય એ ગ્રાન્ટેડ કોલેજોના હોય છે, એટલે એમાં કોઈ ગેરરીતિનો અવકાશ નથી.
તો આ આક્ષેપ કરવાનું કારણ?
આક્ષેપ કરવાનું કારણ કોઈ વગ્ન વિઘ્ન સંતોષી હોય અને એ એમને એવિડન્સો ઊભા કરી અને અમને હેરાન કરવાનો પ્રયત્ન કરેલ છે.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી અહીંયા આગળ?
પરીક્ષા આશરે એકસો ને સત્તાણું વિદ્યાર્થીઓ આશરે. હં,
આ એવિડન્સો જે ઊભા કર્યા છે એ બાબતે શું કહેશો?
હજી મેં એવિડન્સો જોયા નથી કે મેં મારું હજી મેં વોટ્સઅપ ખોલીને પણ જોયું નથી ને મેં કોઈ સમાચાર પણ સાંભળ્યા નથી, પણ મને સમાચાર મળ્યા એ પ્રમાણે હું તમને કહું છું. અંદર યુવરાજભાઈએ શું મેસેજ કર્યા છે એ પણ મને યાદ નથી અને મને જોવામાં નથી આવ્યું કશું.
યુનિવર્સિટી દ્વારા તમને કોઈ કહેવામાં આવ્યું કે
ના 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 ના, હજી તો યુનિવર્સિટીમાંથી કોઈ ફોન પણ નથી આવ્યો અને કોઈ સમાચાર પણ નથી.
શું નામ તમારું?
સંજયભાઈ.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.